નમસ્કાર, મારું નામ ગજેન્દ્ર શેખવા. આજ રોજ મારે તમને એક એવી વાત કરવી છે કે જે વાતથી લગભગ લગભગ તમે વાકેફ નહીં હોય. હમણાં જ જે અમદાવાદની આ ગોઝારી દુર્ઘટના બની પ્લેન ક્રેશની, તેમાં ઘણા પરિવારો પોતાના સગા સંબંધીઓને ખોયા, ઘણા લોકો મૃત્યુ પામ્યા. તેમાં આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું. ખૂબ દુઃખદ છે. બધાની સંવેદના આપણી સાથે, બધાની સાથે જે છે સંવેદના છે આપણી સાથે જોડાયેલી છે અને બધાના દુઃખનું આપણને જે કંઈ મૃત્યુ છે એનું આપણને દુઃખ છે. પણ હવે મારે તમને જે અત્યારે અતિ મહત્વની વાત કરવી છે, જે વાતથી લગભગ ઘણા લોકો વાકેફ નહીં હોય, એ વાતમાં હું એવું કહેવા માંગીશ કે યાવત ચંદ્ર દિવાકર એટલે કે જિંદગીભરનું ભાથું. આ યાવત ચંદ્ર દિવાકર એ શું છે એમ? યાવત ચંદ્ર દિવાકર એટલે કે એનો મતલબ કે જિંદગીભરનું ભાથું આપણે ભેગું કર્યું, કે જિંદગીભરનું ભાથું બનાવીને આપણે ચાલ્યા ગયા. એવું એક કામ કે જે લગભગ એસી ટકા કાર્યકર્તાઓના પણ ધ્યાને નહીં હોય અને પબ્લિકના ધ્યાને પણ નહીં હોય. એ વસ્તુ જે છે એ ખાલી માત્ર ને માત્ર એક આખો વર્ગ છે કે જેના ધ્યાને હશે. એ હું તમને પાછો હજી આગળ કહીશ થોડોક. એના પહેલા હું એક વિજયભાઈ રૂપાણી વિશેની થોડીક બાયોડેટા કે થોડીક જાણકારી તમને આપી દઉં કે રમણીકલાલ રૂપાણી અને માયાબહેનના પુત્ર વિજયભાઈ રૂપાણીનો જન્મ બીજી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ બર્મામાં થયો હતો અને તેમના સાતમા અને સૌથી યુવાન પુત્ર હતા વિજયભાઈ. ઓગણીસો સાઠમાં મ્યાનમારની રાજકીય સ્થિરતાના કારણે એમનું કુટુંબ બર્માથી રાજકોટ રહેવા માટે આવ્યું હતું અને શ્રી વિજયભાઈ રૂપાણીને ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાંથી બીએ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલ એલએલબીનો પરીક્ષા ઉત્તીર્ણ કરી હતી અને એ પછી એમના પિતાએ સ્થાપેલી રસિકલાલ રમણીકલાલ સન્સ નામની સ્ટોક બ્રોકર કંપનીમાં ભાગીદારી તરીકે વ્યવસાય કરેલો અને શ્રી વિજયભાઈ રૂપાણીને વિદ્યાર્થી કાળમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજકીય કારકિર્દીનો પ્રારંભ પ્રારંભ કર્યો હતો અને એ પછી રાષ્ટ્રીય સ્વયંસેવકમાં પોતે સંઘમાં અને ત્યારબાદ જનસંઘમાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપત્ય કાળથી તેઓ તેઓની સાથે જોડાયેલા રહ્યા હતા, એટલે કે પાયાના કાર્યકર્તા હતા ભારતીય જનતા પાર્ટીના. વિજયભાઈની મત મતાધિકારની પણ ઉંમર થઈ નહોતી એવા સમયે ઇમરજન્સી દરમિયાન ઓગણીસો ને છોતેરમાં ભુજ અને ભાવનગરમાં અગિયાર મહિનાના કારાવાસમાં રહેવું પડેલું. આ સમયે એમણે અનેક પુસ્તકોનું વાંચન કરેલું હતું અને અનુભવી સાથીઓ પાસે જ્ઞાન અને દ્રઢ મનોબળ પામ્યા હતા. આ સમયે એમણે ફ્રેન્ચ ભાષામાં પણ શીખી લીધી હતી. ઓગણીસો એક્યાસી સુધી તેમણે સંઘના પ્રચારક તરીકેનું કામ કરેલું હતું. ઓગણીસો સત્યાસીમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટાયા અને પછી સતત રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચૂંટાઈ રહ્યા હતા અને ઓગણીસો છન્નું સત્તાણુંમાં રાજકોટના મેયર તરીકે પણ કામગીરી તેઓએ બજાવેલી હતી.
ઓગણીસો અઠ્ઠાણુંમાં ભાજપના ગુજરાત યુનિયન જનરલ સેક્રેટરી બન્યા અને કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે મેનિફેસ્ટો કમિટીના ચેરમેન બનેલા. બે હજાર છ થી બે હજાર બાર સુધી રાજ્યસભાના સભ્ય નિમાયેલા અને બે હજાર ચૌદની રાજકોટમાં યોજાયેલી ચૂંટણીમાં તેઓ મોટી સરસાઈથી વિજેતા બન્યા અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલના સમયગાળા દરમિયાન તેમણે ટ્રાન્સપોર્ટર, વોટર સપ્લાય, લેબર અને એમ્પ્લોયમેન્ટ જેવા ખાતાઓ સંભાળેલા અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન કમિટીના કાર્ય કરવાની સાથે સાથે તેમણે ગુજરાત ટુરિઝમના ચેરમેન તરીકે કામગીરી બજાવેલી અને તેના વિશ્વભરના સંપર્કોને કારણે ગુજરાત ટુરિઝમને રાષ્ટ્રમાં અગ્રણી બનાવવાની કામગીરીનો પાયો નખાયો. બે હજાર સોળની ઓગણીસમી ફેબ્રુઆરીએ ભારતીય જનતા પક્ષના ગુજરાત રાજ્યના પ્રમુખ બન્યા અને ત્યારબાદ બે હજાર સોળથી સત્તરમી ઓગસ્ટે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે સત્તા સંભાળી. અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં એમણે મુખ્યમંત્રી પદ છોડવા છોડ્યા બાદ તેઓ પંજાબના પ્રભારી બન્યા અને એ ઉપરાંત અન્ય અનેક સ્થળો તેઓ સ્થાનો સંભાળતા હતા, નાના મોટા કાર્યભાર સંભાળતા હતા. અને તેમના પત્ની અંજની અંજનીબેન રૂપાણી પણ ભારતીય જનતા પક્ષની મહિલા શાખાના સભ્ય છે અને રાજકોટ મહિલા મોરચાના પ્રમુખ પણ છે. એમના પુત્ર ઋષભ એન્જિનિયરિંગનો વિદ્યાર્થી અને પુત્રી રાધિકા પરિણીત છે. એક અકસ્માતમાં તેમના સૌથી નાના પુત્ર પૂજિતનું અવસાન થવાથી તેમણે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ નામનું ટ્રસ્ટ બનાવેલું અને તેમાં ઘણા વર્ષથી પણ વધુ સમયથી ઝૂંપડીઓમાં વસતા બાળકો માટે શિક્ષણ, મેડિકલ વ્યવસ્થા, પૌષ્ટિક ભોજન આવી કામગીરી કરેલી તેમણે ટ્રસ્ટ દ્વારા. દિવ્યાંગ બાળકોનું પણ તેઓનું એક ટ્રસ્ટ હતું. આ જે મેં તમને વાત કરી પ્રાથમિક વિજયભાઈ રૂપાણીનો જે કામગીરી અને બાયોડેટા અને એમની જવાબદારી, અને તે પોતે ઘણા નાનપણથી જ ટૂંકમાં આમાં સંગઠન સાથે જોડાયેલા અને સારી કામગીરીઓ સાથે જોડાયેલા હતા. હવે મારે તમને જે અહીં વાત કરવી છે મહત્વની વાત, કે મેં તમને હમણાં જે સૂત્ર કીધું ને શરૂઆતમાં કે યાવત ચંદ્ર દિવાકર, એટલે કે એવું કામ આપણે કંઈ કરીને જઈએ કે સૂર્ય, ચંદ્ર અને તારા રહે ને ત્યાં સુધી આપણું એ નામ, આપણું નામની એક નોંધણી થઈ જાય, ભગવાનમાં પણ નોંધણી થઈ જાય ભગવાનના ખાતામાં અને લોકોમાં પણ નોંધણી થઈ જાય અને જિંદગીભરનું ભાથું આપણે કઈ રીતે ભેગું કર્યું કહેવાય. તો આ બાબતની હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત એવી છે કે અમે જીવદયા સાથે જોડાયેલા છીએ. એમાં ઓલ ગુજરાતના મારા ઘણા મિત્રો, જૂના જે ગૌસેવકો મિત્રો છે એ બધા જીવદયા સાથે જોડાયેલા છે અને અમારી બાબરાની ટીમ છે એ બે હજાર તેરથી જીવદયામાં એક્ટિવ હતી અને અમે જીવદયાની કામગીરી કરતા હતા કે ભાઈ જે ગેરકાયદેસર કતલખાને લઈ જતા હોય તો તેવી ગાડીઓને પકડવી અને તેની ફરિયાદ આપવી. ઓલ ગુજરાતમાં મારા ઘણા, મારાથી પણ જૂના સિનિયર ઘણા ગૌરક્ષક મિત્રો એ કામગીરી ખૂબ સારી રીતે કરતા હતા, જેમાં Chotila team, Dahod Godhra team, Junagadh team, Morbi, Bhavnagar, Jamnagar, Kutch, ઘણી ઘણી જગ્યાએ રાજકોટ, ઘણી ટીમો. હું બધાના નામ અહીં ન લઉં, એક આ વિડીયો જે છે એ લોંગ થઈ જાય તેના લીધે હું બધાના નામ નથી લઈ શકતો, પણ અમે બે હજાર તેર દરમિયાન હું મારો અનુભવ કહું છું, એના પહેલા તો જીવદયા થતી જ, પણ જ્યારે એક સમય એવો હતો કે બોમ્બે વિસ્તાર કે જે વિસ્તાર છે ત્યાંથી ગૌવંશની ગાડીઓ એટલે કે બળદો, ગાયો, વાછડા એ ભરવા માટે બોમ્બેથી પણ લોકો ગાડીઓ લઈને જે આ કસાઈઓ છે એ ભરવા આવતા હતા. અને ત્યારે જે જીવદયા પ્રેમીઓ એ ગાડીઓને પકડતા તો એ ગાડીઓ છે અમુક સમય પછી, મહિનો બે મહિના જેવા સમય પછી છૂટી જતી હતી. કાયદાનું આટીગુટી એવી હતી કે એવા કોઈ કડક કાયદા નહોતા એટલે ગાડી છૂટી જતી હતી. ત્યારબાદ બે હજાર સોળમાં વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી બન્યા એટલે બે હજાર સત્તરમાં એ બે હજાર સત્તરનું એવું બિલ લાવ્યા કે જે પાસ કર્યું, એ ખરડો પસાર થયો અને ત્યારના આપણા જે ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા એમણે વચાવી બતાવ્યું બિલ અને બે હજાર સત્તરમાં વિજયભાઈ રૂપાણી એ કાયદો લાવ્યા કે જેમાં ગૌવંશની કતલ અને ગૌવંશની હત્યા ઉપર ઓછામાં ઓછી દસ વર્ષની અને વધારેમાં વધારે આજીવન, એટલે કે દસ વર્ષ કે એનાથી વધારેની સજા અને આજીવનની સજા માટેનો એક સરસ મજાનો કાયદો લાવ્યા હતા, જે બે હજાર સત્તરનો ગૌ ગૌરક્ષામાં કે પશુ માટેનો બેસ્ટમાં બેસ્ટ અને સારામાં સારો કાયદો હતો. એ જે મેં તમને હમણાં થોડી વાર પહેલા વાત કરી કે જે સમય હતો કે બોમ્બેથી બિલખા, બગસરા, આજે અમરેલી જિલ્લામાં, કચ્છ ભુજમાં કે ગમે ત્યાં કે અલગ અલગ વિસ્તારોમાં જે એવા વિસ્તારો હોય ત્યાં ગાડીઓ ભરાવવા આવતી હતી અને બળદની ગાડીઓ એ સમયના જ્યારે ગૌરક્ષકો પકડતા તો એ બોમ્બેથી ગાડીઓ ભરાવવા આવતી, અમદાવાદથી આવતી કે દૂર દૂરથી આઉટ રાજ્યમાંથી પણ ગુજરાત અને કચ્છમાં ગાડીઓ જે છે એ પશુઓની ભરાવા આવતી હતી. ત્યારબાદ એ જ્યારે ગાડીઓ આવતી હતી ત્યારે જે વાહન પકડતા તો કાયદાની કાયદાની જે આટીગુટી છે એમાં વાહનો છૂટી જતા હતા અને ટૂંકમાં જે પશુ છે એ પશુ તો નવ્વાણું ટકા નહોતા છૂટતા, પણ અમુક કેસોમાં પશુ પણ છૂટી જતા હતા. કાયદો જ એવો કોઈ ખાસ ગૌવંશ માટે નહોતો. ત્યારબાદ આવ્યા વિજયભાઈ રૂપાણી અને બે હજાર સત્તરમાં જે કસાઈઓ તસ્કરી કરતા પકડાય, ગૌમાંસમાં પકડાય, ગૌની હેરફેર કરતા પકડાય, ગૌ વંશ એટલે કે વાછડો, બળદ, ગાય કોઈ પણમાં પકડાય તો એના માટેનો દસ વર્ષનો એ સજાનો કાયદો લેવા કમસે કમ દસ વર્ષ અને વધારેમાં વધારે આજીવન પણ સજા મળે અને પાંચ લાખ રૂપિયા સુધીનો દંડ, અને બીજું કે વાહન પણ આજીવન છૂટે નહીં એવો એક કાયદો બહુ કડક સરસ મજાનો વિજયભાઈ લાવ્યા. એ જે કાયદો છે એનો શ્રેય માત્ર ને માત્ર જાતું હોય તો વિજયભાઈ રૂપાણીને જાય. આપણે જે કહી શકીએ ને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ કે જે પોતે જૈન સમાજમાંથી આવતા હોય અને જૈન મુનિઓ જે છે એ પણ પહેલેથી જીવદયામાં માનતા હોય. જૈન સમાજ પણ જીવદયામાં હંમેશા વર્ષોથી આપણે આદિ અનાદિ કાળથી જોતા આવ્યા છીએ કે જૈન સમાજ જીવદયામાં સૌથી વધારે માનતો હોય છે. ત્યારે આ મુખ્યમંત્રી તરીકેની જ્યારે વિજયભાઈને આવી જવાબદારી મળી ત્યારે ખૂબ સારું કામ કરતા ગયા અને બીજા અનેક કામો કર્યા છે એમણે. જે મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન તો ઘણી સરકારી યોજનાઓ, અઢળક સરકારી યોજનાઓ, અને એમાં હું એક ભૂલતા ના હોય તો પશુ માટેની જે આ આવક જે રોજની ગૌશાળા પાંજરાપોળને જે પશુની આવક જે આપવામાં આવે છે કે રોજના ત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા, એ પણ કોરોના કાળમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વિજયભાઈ રૂપાણીએ પાંજરાપોળોને પણ આપેલી છે.
બીજી વિજયભાઈની હું તમને કામગીરી કહું તો કોવિડ સમયગાળા દરમિયાન રૂપિયા એકસો ને પંચોતેર કરોડ રૂપિયાની સહાય પાંજરાપોળ અને ગૌશાળાને રક્ષણ મળેલું અને કરુણા એનિમલ એમ્બ્યુલન્સ ઓગણીસો પાસઠની સેવા શરૂ કરેલી, જે આજે પણ ચાલુ છે. અને પાંજરાપોળ ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બસો કરોડની ફંડની મંજૂરી મળી, એ વિજયભાઈ રૂપાણીના કાર્યકાળ દરમિયાન મળી. પ્રાવધાન અમેન્ડમેન્ટ દ્વારા ગૌ સંરક્ષણ અને કાયદાકીય મજબૂતી આપી કે જે વિજયભાઈ લાવ્યા. મેં તમને જે હમણાં વાત કરી કે દસ વર્ષની સજા. હવે આજે મેં તમને વાત કરી કે દસ વર્ષની સજા, એમાં હું અત્યારે આખા ગુજરાતની વાત નથી કરતો, પણ ખાલી અમારા અમરેલી જિલ્લામાં મારા પરમ મિત્ર સરકારી પીપી તરીકે શ્રી ચંદ્રેશભાઈ મહેતા, જે અમરેલી જિલ્લામાં ગૌવંશના કેસો લડવા માટે સરકારે જેમની નિયુક્તિ કરી છે, તેમના દ્વારા કેટલી સજા પડી એ હું તમને આ એક મારી પાસે જે રિપોર્ટ છે એ બતાવું છું. બગસરા તાલુકાના આવાસ કોલોનીમાં એક બંધ મકાનમાં આરોપી દ્વારા વાછરડાની કતલ કરી હતી અને ધારીના સેશન્સ કોર્ટમાં કેસ નંબર છવ્વીસ બે હજાર એકવીસ એ દાખલ થયેલો અને એ કેસ ધારીના સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી ગયો અને તારીખ અઢાર બાર બે હજાર બાવીસના રોજ આરોપીને ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ દસ વર્ષની સજા અને એક લાખનો દંડ કરવામાં આવેલો કરવામાં આવેલો જે ધારીનો આરોપી હતો, અને બે લાખ રૂપિયા સુધીનો દંડ અને બે લાખ બે લાખ અને બે હજારનો દંડ. ત્યારબાદ અમરેલી સેશન્સ કોર્ટમાં આરોપીને ગૌવંશ વાછરડાની કતલ કરવા બદલ અને મુદ્દામાલ અને ગૌવંશની કતલ કરેલી હતી, જેમાં અમરેલીના સેશન્સ કોર્ટ નંબર છવ્વીસ બે હજાર બાવીસ દાખલ થયેલ અને તે કેસ અમરેલીના સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ આરોપીને ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ દસ વર્ષની સજા અને એક લાખનો દંડ કરવામાં આવેલો હતો. ત્યારબાદ પાછા અમરેલી સેશન્સ કોર્ટમાં આરોપીને કેસ નંબર સુડતાલીસ ઓબ્લિક બે હજાર બાવીસ દાખલ થયેલ, તે કેસ અમરેલીના સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ આરોપીને ત્રણ વર્ષની સજા કરવામાં આવેલી હતી. આજે મારી પાસે લિસ્ટ છે, એમાં એકલા અમારા પરમ મિત્ર જે આ એડવોકેટ શ્રી ચંદ્રેશભાઈ મહેતા જે અમરેલીના છે, તેઓ દ્વારા ખાલી અગિયાર સજા કરવામાં આવેલી છે. અગિયાર સજાઓ થઈ છે નાની મોટી, એમાં જે દસ વર્ષ કે દસ વર્ષથી ઉપર અને દંડ. એટલે વિચારો તમે કે આ કાયદો કેવો છે. અને જે મેં તમને હમણાં વાત કરી કે એક સમય એવો હતો કે આઉટ રાજ્યમાંથી પશુઓની હેરફેર માટે ગાડીઓ ભરવા આવતી, જે આમ જનતાને ન ખબર હોય, પણ જે જીવદયા સાથે જોડાયેલા મિત્રો છે એમને ખ્યાલ છે કે ભાઈ મહારાષ્ટ્ર, મુંબઈ કે બીજા રાજ્યોમાંથી એક સમય એવો હતો કે સૌરાષ્ટ્ર કચ્છમાં ગાડીઓ પશુઓની ભરાવા ભરવા માટે આવતા હતા અને અહીંથી પશુઓની તસ્કરી કરીને એ ત્યાં લઈ જતા હતા, એ તદ્દન એસી નેવું ટકા કામગીરી બંધ થઈ ગઈ એવું હું કહી શકું કે બોમ્બેથી ગાડી ભરવા આવતી હોય એવો એક પણ કેસ હમણાં મેં નથી જોયો. હા, બન્યા હોય કેસ તો જૂજ અપવાદરૂપ, તો એ કેવા બન્યા હોય કે જે ભાઈ જે ગુજરાતની બોર્ડરો છે ત્યાં બને છે, પણ જે સૌરાષ્ટ્ર કચ્છમાંથી જે દૂર દૂર સુધી ભરવા આવતા હતા એ તો હાવ નહીવત જેવું થઈ ગયું. અને આ જે જીવદયાની કામગીરી જે છે એ એકદમ એસી ટકા કે નેવું ટકા જેટલી ઘટી ગઈ છે અને એમાં ઘટાડો આવ્યો. આ જે ફાળો જાય છે ને એ માત્ર ને માત્ર શ્રી વિજયભાઈ રૂપાણીને જાય છે. અને આ બદલ હું પણ સરકારને એક અપીલ કરું છું કે હજી પશુ બાબતથી આપણે જો એવો કડક કાયદો હજી આનાથી વધારે ઘેટા બકરા અને ભેંસ વર્ગમાં પણ જો લાવી શકીએ અને એ જે કાયદો છે એને આપણે પાછો વિજયભાઈ રૂપાણી જે કાયદો લાવ્યા હતા એવો કાયદો જો સરકાર લાવે તો વિજયભાઈ રૂપાણીને ખરા અર્થમાં આપણે સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ એવું આપણે માનશું. અને બીજું, મારા પરમ મિત્ર શ્રી ચંદ્રેશભાઈ મહેતા જે સરકારી પીપી છે તેઓ દ્વારા દસ થી અગિયાર સજાઓ આપવામાં આવી આજે ગૌ હત્યા હત્યારાઓને. તો તેમાં પણ હું એવું કહું છું કે ચંદ્રેશભાઈને પણ ગુજરાત લેવલનું સુપરવિઝન સોંપવામાં આવે કે અથવા એની નીચે આવી રીતે બીજા જે જિલ્લા વાઇઝ વકીલોને તૈયાર કરવામાં આવે કે જે અનુભવી વકીલો કે જે કાયદામાં કઈ રીતે સજા આપવી કે આમાં શું કરવું પડે કે કેવી રીતે દલીલ કરવી, તો એમને સુપરવિઝન આપવામાં આવે. અને ચંદ્રેશભાઈ જેવા જો હરેક જિલ્લાની અંદર કાયદાના નિષ્ણાત નીમવામાં આવે તો હજી પણ વધારે સજા જે જૂના કેસો જે બે હજાર સત્તર પછીના જે કેસો છે એમાં આપણે આ જે કસાઈઓ છે, જે ગૌ હત્યારાઓ છે, ગૌવંશની કતલ કરે છે તેને સજા અપાવી શકીએ. અને આપણા ગૃહમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી તેમણે પણ એમના જે સ્પીચ દરમિયાન ઘણા કાર્યક્રમોમાં એ ચંદ્રેશભાઈનો પણ ઉલ્લેખ કરેલો છે અને તેઓ પણ બોલેલા છે કે આપણી ગુજરાત સરકાર છે એ માત્ર ગૌ હત્યારાઓને પકડતી નથી પણ પછી એને સજા પણ આપવામાં પૂરેપૂરી મહેનત કરે છે. તો ખરા અર્થમાં એ જે કાર્ય છે એ હું કહું છું કે વિજયભાઈ રૂપાણી આપણા પૂર્વ મુખ્યમંત્રી તેમના લીધે એ સક્સેસ ગયું છે અને ભગવાન તેમને ગૌલોકમાં સ્થાન આપે એવી હું ગૌ માતાને પણ પ્રાર્થના કરું છું. અને જે મેં તમને શરૂઆતમાં જે કીધું ને કે ભાઈ એ સૂત્ર એ જે છે વિજયભાઈ રૂપાણી જે છે એ સૂત્ર એમણે સાર્થક કર્યું છે. મારા પરમ મિત્ર ભાવનગરના બ્રિજેશભાઈ શાહ તેમની સાથે પણ મારે વાર્તાલાપ થયો તો એમણે મને કીધું કે યાવત ચંદ્ર દિવાકર જિંદગીભરનું ભાથું. એમણે મને આ સૂત્ર આપ્યું કે ભાઈ એ જે છે ને અમારે વાત થઈ અને અમારે અમે પણ શોક વ્યક્ત કર્યો કે ભાઈ આપણને કદાચ ભવિષ્યમાં આવા જીવદયા પ્રેમી મુખ્યમંત્રી મળવા એ અશક્ય જેવું લાગે છે. અને આજીવન અમને એ વાતનો શોખ છે. હજી મારી તમે આજે યુટ્યુબ ચેનલ જોશો તો તેમાં મેં કોઈ દિવસ કોઈ નેતા વિશેનો એવો વિડીયો નથી બનાવ્યો કે હા બનાવવું, જો એવી કામગીરી કરી હોય તો હું ચોક્કસના એમને એમના માટેનો વિડીયો બનાવવો એ મારી ફરજ છે. પણ એક જીવદયા પ્રેમી તરીકે વિજયભાઈની આ કામગીરી મારા ખ્યાલથી વિજયભાઈના અવસાન પછી કોઈ યાદ નથી કરી, એટલે મારી ફરજ છે એક જીવદયા પ્રેમી તરીકે કે મારે વિજયભાઈની આ કામગીરી જે છે એ લોકો સમક્ષ મૂકવી અને વિજયભાઈ શું કરી ગયા હતા, એ જે વિજયભાઈ જે આ કામગીરી કરી ગયા ને એ કરોડો જીવો માટેની બચાવવાની કામગીરી કરી ગયા હતા. અને આજની તારીખે જે એ બે હજાર સત્તરનો દસ વર્ષથી ઉપરની સજા અને આજીવન વાહન નો છૂટે ગૌવંશમાં જે પકડાય એ આજે બે વસ્તુ છે ને એના લીધે એ ફફડાટ હતો. અને કસાઈઓમાં એ જે પેલા જે ગાયો ભરવા માટે તે ગૌવંશ માટે જે આવતા હતા એમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હવે તો પાછી સજા પડે છે. એટલે એક કાયદેસરનું ટૂંકમાં જે છે ને એ કરોડો જીવ જે વિજયભાઈ છે એ કાયદા દ્વારા બચાવેલા છે, એ તમામ જીવો જે બચેલા છે એ એ તમામ ફાળો જે છે એ વિજયભાઈ વિજયભાઈના શિરે જાય છે અને ગૌ માતાના દિલમાં જગ્યા કરી છે, લોકોના દિલમાં જગ્યા કરી છે અને જીવદયા પ્રેમીઓના દિલમાં પણ વિજયભાઈએ જગ્યા કરી છે. હું તમામ જીવદયા પ્રેમીઓ વતી આ વિજયભાઈનો એ બાબતમાં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવું સરસ મજાનું જીવદયાનું કામ આપ કરતા ગયા છો. અને હું સરકારને પણ એક વિનંતી કરું છું કે આ જે કાયદો છે એમને બરકરાર રાખે અને હજી વધારે આનાથી કડક કાયદો બનાવે અને વિજયભાઈનું નામ એક જીવદયા પ્રેમી તરીકે આજીવન અમર રહી જાય એવી રીતે એનું નામ ક્યાંક જોડાવામાં આવે કે અથવા એવી કોઈ સુવિધા બનાવવામાં આવે કે ભાઈ જિલ્લા કે તાલુકા વાઇઝ આજે રખડતા પશુઓ જે છે તેના પ્રશ્ન માટે ગૌશાળા બનાવવામાં આવે સરકાર દ્વારા અને જીવદયા પ્રેમીઓ દ્વારા એના સંકલનમાં રહીને એનું હેન્ડલિંગ કરતા હોય એવી ગૌશાળા બનાવવામાં આવે તો આપણા જે આ કરુણા પ્રેમી વિજયભાઈ રૂપાણી હતા તેમને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપીએ છીએ તેવું ગણાશે. બસ હું એક આ જ વાત અને મેસેજ દેવા માટે આવ્યો હતો. અને તે જે પ્લેનમાં દુર્ઘટના પામેલા તમામ જે પરિવારો છે કે જેમાં દુર્ઘટના પામેલા તમામ લોકો છે એમના આત્માને ગૌમાતા શાંતિ આપે એવી હું દિલથી પ્રાર્થના કરું છું તથા તમામ જીવદયા પ્રેમીઓ વતી હું વિજયભાઈને પણ નમન કરું છું અને જે આ આજીવન યાદ રહે એવું કામ જે કરીને ગયા છે વિજયભાઈ એના માટે હું સેલ્યુટ કરું છું. અને બીજું કે હજી જેમની પાસે પણ સરકારમાં હોય જે લોકો કે જે મંત્રીઓ કે જે ચૂંટાયેલા સભ્યો તે તમામ નાનાથી મોટા કે જ્યારે એમની પાસે આપણી પાસે આવો મોકો હોય ત્યારે તમે આવું વિજયભાઈ જેવું કામ એક વખત તમે કરશો તો પબ્લિકને તમને યાદ કરવા જ પડશે. એટલે આપણી પાસે જ્યારે સત્તા આવી હોય ત્યારે આવો મોકો હોય તો હું એ કહું છું કે એ દાખલો આપણે વિજયભાઈ પાસેથી શીખવા જેવો છે કે એમને મોકો મળ્યો અને એમની પાસે જ્યારે સત્તા આવી ત્યારે એ મસ્ત મજાનું આવું કામ કરતા ગયા, એવું તમે પણ શીખ લ્યો અને વિજયભાઈ પાસેથી આપણે શીખવા જેવું છે. મારી આ વિજયભાઈની જે મેં તમને વાત કરી એ વાત કદાચ આપ જાણતા હો તો પણ આપ કોમેન્ટ બોક્સમાં મને એ લખજો કે આપને આ વાતનો ખ્યાલ હતો કે નહીં, અને અથવા તો આપને આ વાતનો ખ્યાલ નહોતો તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બોક્સમાં આપ જણાવજો કે આપને આ વાતનો ખ્યાલ નહોતો અને આપણે જે જીવદયા પ્રેમી તરીકે વિજયભાઈ રૂપાણી જે ઓળખતા હતા એ ખરા અર્થમાં ઓળખતા હતા. કદાચ આ વાતનો તમને ખ્યાલ નહીં હોય કે આજે જે કરોડો લાખો જે જીવ બચ્યા છે ને એ વિજયભાઈ રૂપાણીની દેન છે.
અને મારો આ વિડીયો આપને કેવો લાગ્યો અને મારી આ જાણકારી આપને કેવી લાગી અને આવી ને આવી જાણકારી આપને બીજી જોતી હોય તો મારી આ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો આગળ શેર કરજો અને લાઇક કરજો. અને આપનું કોઈ સજેશન હોય કે મારે કયા ટાઈપ વિડીયો બનાવવા જોઈએ તો કોમેન્ટ બોક્સમાં આપ મને સજેશન આપી શકો છો. અને મારી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.